અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર 9 મહિના 13 દિવસ બાદ બુધવારે મોડી રાત્રે લગભગ 3.33 કલાકે ધરતી પર પરત ફર્યા છે. સ્પેસએક્સનું ડ્રેગન સ્પેસક્રાફ્ટ તેમને લઈ પૃથ્વી પર હેમખેમ પરત ફર્યું છે. સ્પેસક્રાફ્ટની લેન્ડિંગ અમેરિકાના ફ્લોરિડાના કિનારે સફળ ઉતરાણ કર્યું છે. સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર ફ્લોરિડાના કિનારે ઉતર્યા પછી સ્પેસએક્સ ક્રૂ ડ્રેગન કેપ્સ્યુલમાંથી બહાર નીકળે છે અને તેને સ્ટ્રેચર પર લઈ જવામાં આવે છે. આ તેની પ્રારંભિક તબીબી તપાસનો એક ભાગ છે. અવકાશમાં લાંબા સમય સુધી રહેવાથી અવકાશ યાત્રીઓના શરીર પર અસર પડે છે. સુનીતા વિલિયમ્સ અને બેરી વિલ્મોર માત્ર 8 દિવસના મિશન પર ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ગયા હતા, પરંતુ બોઇંગ સ્ટારલાઇનરની ખામીને કારણે તેમને 9 મહિના સુધી અવકાશમાં રહેવું પડ્યું હતું. નાસાના અવકાશ યાત્રી સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર અવકાશમાંથી 9 મહિના પછી પૃથ્વી પર પાછા ફર્યા છે. આ બંને ગત વર્ષે જૂનમાં અવકાશમાં ગયા હતા અને ટેકનિકલ મુશ્કેલીઓ અને સમયપત્રકમાં ફેરફારને કારણે તેમનું મિશન ખૂબ જ પડકારજનક હતું. અંતરિક્ષ યાત્રીઓને ધરતી પર આવવામાં 17 કલાકનો સમય લાગ્યો હતો. અંતરિક્ષ યાત્રીઓનું લેન્ડિંગ ફ્લોરિડાના સમુદ્ર કિનારે કરવામાં આવ્યું હતું. કેપ્સ્યુલમાંથી બહાર આવતા સુનીતા વિલિયમ્સના ચહેરા પર ખુશી જોવા મળી રહી હતી. નાસાના અન્ય કર્મચારીઓ સમુદ્રમાં સ્પ્લેશડાઉન પહેલા પરત ફરતા અવકાશ યાત્રીઓને લેવા માટે બોટમાં ગયા હતા.